નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. હાંસોટ તાલુકામાંથી પસાર થતી કીમ નદીમાં ઘોડાપૂર આવતા કાંઠાના 6 ગામોમાં પાણી ફરી વળ્યા. પાંજરોલી, ઓભા, આસરમા, ઇલાવ, સાહોલ અને બાલોટ ગામમાં પાણી ફરી વળ્યા. પાંજરોલી, ઓભા, આસરમાની સ્કૂલોમાં પાણી ભરાયા. હાંસોટ તંત્ર દ્વારા આસરમા ગામમાંથી 52 અને પાંજરોલી ગામમાંથી 114 લોકોનું સ્થળાંતર કરાયું. આમોદમાં ભીમપુરાના બાળકને કરડ્યો સાપ, લઈ ગયા ભુવા પાસે અને થયું મોત. વિડીયો થયો વાયરલ અને પોલીસ આવી હરકતમાં. આમોદ પોલીસે લાશને સ્મશાનની કબરમાંથી બહાર કાઢવાની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વરમાં ભગવાન મહાવીર સ્વામીના જન્મોત્સવની દબદબાભેર ઉજવણી કરાઈ. પંચાયતી બજાર સ્થિત જૈન દેરાસર ખાતે જૈન સમાજ દ્વારા ભગવાનના પારણા ઝુલાવી જન્મોત્સવ ઉજવાયો. વાગરાના વિછિયાદ ગામે વરસાદી પાણી નવી નગરીમાં ઘૂસતા કેડસમું પાણી ભરાઈ જવા પામ્યું. ઘટનાની જાણ થતાં વાગરા ડિઝાસ્ટરના નાયબ મામલતદાર ગામ તરફ દોડી આવ્યા. સ્થળ નિરીક્ષણ કરી અસરગ્રસ્ત ઘરોના સ્થળાંતરની કવાયત હાથ ધરી. હાંસોટ તાલુકામાંથી પસાર થતી કીમ નદી ઉફાન પર જોવા મળતા નદી કાંઠાના વિવિધ ગામોમાં નદીના પાણી ભરાઈ ગયા હતા. હાંસોટના પાંજરોલી, ઓભા, આસરમા, ઇલાવ, સાહોલ અને બાલોટા ગામમાં પાણી ફરી વળતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા હતા. આસરમા ગામમાંથી 52 અને પાંજરોલી ગામમાંથી 114 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. જ્યારે અંકલેશ્વર હાંસોટથી સુરતથી જોડતો સ્ટેટ હાઈવે સાહોલ અને વડોલી ગામ વચ્ચે કીમ નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર અર્થે બંધ કરવામાં આવ્યો હતો. વાલિયા પંથકમાં વરસેલા 18 ઇંચ વરસાદના પગલે કીમ નદીનું પાણી હાંસોટ પંથક તરફ વળ્યું હતું. કીમ નદીમાં ઘોડાપૂર આવતા હાંસોટ તાલુકાના કીમ નદીના કાંઠે આવેલ પાંજરોલી, ઓભા, આસરમા, ઇલાવ અને સાહોલ ગામમાં પાણી ફરી વળ્યા હતા. ખાસ કરીને પાંજરોલી, ઓભા અને આસરમા ગામમાં પાણી ફરી વળતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા હતા. ગામના પ્રવેશ માર્ગો સહિત સ્કૂલો, હેલ્થ સેન્ટરોમાં પાણી ફરી વળ્યા હતા. ગ્રામજનોએ ગામની બહાર નીકળવું મુશ્કેલ બન્યું હતું. ત્યારે હાંસોટ તાલુકાનું વહીવટીતંત્ર એલર્ટ મોડ પર આવી આ ગામોમાં ટીમ સાથે પહોંચી હતી અને આસરમા ગામમાંથી 52 અને પાંજરોલી ગામમાંથી 114 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. કોઈપણ વ્યક્તિ જોખમી રીતે રસ્તો પસાર ન કરે તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. માર્ગ બંધ થતાં નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓ અટવાયા હતા. સાથે જ કીમ નદીનો ધસમસતો પ્રવાહમાં ગામને જોડતો મુખ્ય માર્ગ જાણે બેટમાં ફેરવાઈ ગયો હતો. સાહોલથી કોસંબાને જોડતો માર્ગ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે અંકલેશ્વર હાંસોટથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે પણ સાહોલ અને વડોલી ગામ વચ્ચે કીમ નદીમાં પાણી ફરી વળતા વાહન વ્યવહાર અર્થે બંધ કરવામાં આવ્યો હતો. ત્યારે કીમ નદીમાં જળસ્તરમાં વધારો થતાં વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે.
ભરૂચ જિલ્લામાં આમોદ ખાતે અંધશ્રદ્ધામાં અંધ બનેલા પરિવારજનોએ માસૂમ બાળકનો જીવ ગુમાવ્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં 11 વર્ષીય એક બાળકને કોઈ ઝેરી જાનવર કરડતા તેને હોસ્પિટલમાં લઈ જવાના બદલે પરિવારજનો ભુવા પાસે વિધિ કરાવવા બેસતા તે બાળક ઢળી પડતા તેને ત્યારબાદ હોસ્પિટલમાં લઈ જતા તબીબે મૃત જાહેર કર્યો હતો. જોકે બાળકની વિધિનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં આમોદ પોલીસે બાળકના મૃતદેહને કબરમાંથી બહાર કઢાવી પોસ્ટમોર્ટમ અર્થે મોકલી ગુનો નોંધવાની કવાયત હાથ ધરી છે. એક તરફ શિક્ષણનો ગ્રાફ વધતો જાય છે અને લોકજાગૃતિ માટેના વિવિધ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ સમાજમાંથી અંધશ્રદ્ધાનું દૂષણ દૂર કરવાના બદલે હજુ પણ ઘણા ખરા લોકો તેમાં ડૂબી રહ્યા છે, તેનું ગંભીર પરિણામ ભોગવી રહ્યા છે. આવો જ એક ચોંકાવનારો કિસ્સો આમોદ પંથકમાં પ્રકાશમાં આવ્યો હતો. આમોદના ભીમપુરા ગામ ખાતે રહેતા કાંતિ રાઠોડના 11 વર્ષીય પુત્ર અરુણ રાઠોડને કોઈ ઝેરી જાનવર કરડી ગયું હતું. ઝેરની અસરથી અરુણ રાઠોડ પોતાને અસ્વસ્થ અનુભવી રહ્યો હતો, જે અંગેની જાણ તેને પરિવારના પિતા કાંતિ રાઠોડને કરી હતી. આ સમયે પરિવારજનોએ તેને સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવાને બદલે ગામમાં આવેલા ભાથીજી મહારાજના મંદિરના મહંત તેના કાકા સંજય રાઠોડ પાસે ઝેર ઉતારવાની વિધિ માટે લઈ ગયા હતા, જ્યાં ઈલાજ કરવાના બદલે અંદાજિત 2 કલાક સુધી સારવાર વગર બાળક તડફડિયા માર્યા બાદ ઢળી પડ્યો હતો, જે બાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવતા હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. માસૂમના અચાનક મોતથી ગ્રામજનોમાં ભારે ચકચાર મચી ગઈ હતી, જ્યારે અંધશ્રદ્ધાના કારણે માસૂમે પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ બાબતે જંબુસર ડિવિઝન ડીવાયએસપી PL ચૌધરીએ જણાવ્યું હતું કે બાળકને કોઈ ઝેરી જાનવરે દંશ દેતા તેને આરોગ્ય કેન્દ્રના બદલે તેના કાકા ભુવાનું કામ કરતા તેમના પાસે લઈ ગયા હતા, જ્યાં ભુવા જાગરિયા કર્યા બાદ તેને સારવાર માટે આરોગ્ય કેન્દ્રમાં લઈ ગયા હતા, જ્યાં તેનું મોત નીપજ્યું હોવાનું તબીબે જણાવ્યું હતું. આ મામલામાં અંધશ્રદ્ધા અને પરિવારની નિષ્કાળજી છતી થઈ હતી, જેના પગલે બાળકનો દફનાવેલો મૃતદેહ બહાર કાઢી તેનું પોસ્ટમોર્ટમ કરાવવા સાથે પોલીસ ફરિયાદ નોંધવાની કવાયત હાથ ધરાઈ છે.
ગામના તરુણ અરુણભાઈ કાંતિભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 11, કે જેઓ તેમના ઘર રાત્રિના સમયે લગભગ 10:30 વાગ્યાની આસપાસ તેમના ઘરના વાડાની પાછળના ભાગે બાથરૂમ કરવા માટે ગયેલ હતા. એ દરમિયાન કોઈ ઝેરી જાનવર એમને કરડેલું હતું, જેની જાણ એના પિતા તેમના ઘરના સભ્યોને થતાં એમના પિતા તેમને લઈ અને ગામમાં જે ભાથીજી મહારાજનું મંદિર છે ત્યાં લઈ ગયેલા હતા અને ત્યાં એમના જે ભુવા તરીકે તેમના સગાભાઈ સંજયભાઈ રાઠોડ હતા, જેઓ બંને એમને ઝેરી જાનવર કરડેલો હોય એની ઝેર ઉતારવાની તાંત્રિક વિધિ કરેલી હતી. ત્યારબાદ ઘણો બધો ત્યાં ઘણો સમય ત્યાં વીતી જતાં સીએચસી દવાખાને લાવતા ત્યાં ડૉક્ટરશ્રી એને મરણ જાહેર કરેલા હતા. આ બાબતે આમોદ પોલીસ સ્ટેશનના અનામ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ દાનાભાઈ નાઓએ આ બાબતે તેમના પિતા તથા ભુવા તરીકે એમના જે કાકા છે તેઓએ આ જે તરુણ છે એને સમયસર દવાખાને લઈ જવો જોઈએ, કારણ કે ઝેરી જાનવર કરડવાથી એને જો તાત્કાલિક દવાખાને ના લઈ જાય તો મૃત્યુ થવાની સંભાવના છે. એવી તેમને જાણકારી હોવા છતાં તેઓ ઝેર ઉતારવા માટે ભાથીજી મહારાજના મંદિરે લઈ ગયેલા હતા. આમ તેમને તેથી તેઓએ આ ગુનાના કામે ભારતીય ન્યાય સંહિતાની કલમ 105 અને 3 5 મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આને ગુનાની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર્ય અસવાર નાઓ હાલમાં ચલાવી રહેલ છે.
વાગરાના વિછિયાદ ગામે વરસાદી પાણી નવી નગરીમાં ઘૂસતા કેડસમું પાણી ભરાઈ જવા પામ્યું હતું. ઘટનાની જાણ થતાં વાગરા ડિઝાસ્ટરના નાયબ મામલતદાર ગામ પર દોડી જઈ સ્થળ નિરીક્ષક કરી અસરગ્રસ્ત ઘરોના સ્થળાંતરની કવાયત હાથ ધરી હતી. વાગરા તાલુકામાં દેમાર વરસાદ પડતા અનેક ગામોમાં પાણી જ પાણી થવા પામ્યું હતું, ત્યારે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકો તકલીફમાં મુકાઈ જવા પામ્યા હતા. બીજી તરફ વાગરાના વિછિયાદ ગામે વરસાદી પાણીની આવકમાં એકાએક વધારો થતાં વિછિયાદ વાગરા માર્ગના ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોમાં ચિંતા પ્રસરી જવા પામી હતી. જ્યારે વિછિયાદ ગામની નવી નગરીમાં કેડસમું પાણી ભરાતા 12થી વધુ ઘરો અસરગ્રસ્ત બન્યા હતા. આ અંગેની જાણ વાગરા મામલતદાર કચેરીના ડિઝાસ્ટર વિભાગને થતાં નાયબ મામલતદાર ભૂપતભાઈ પ્રજાપતિ ઘટના સ્થળે તાબડતોબ દોડી આવ્યા હતા અને અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. ગ્રામ પંચાયત વિછિયાદ દ્વારા અસરગ્રસ્ત 12થી વધુ ઘરોના 80થી વધારે લોકોનું સ્થળાંતર કરી પ્રાથમિક શાળામાં આશરો આપવામાં આવ્યો હતો. અવિરત પડેલ વરસાદને કારણે વાગરાના આકોટ ગામે એક ઘર ધરાશયી થઈ જવા પામ્યું હતું, જ્યારે વિલાયત ગામે બે ઘરો પડી ગયા હતા. જોકે કોઈ જાનહાનિ નહીં થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. પાણીની આવક વધવા અંગે વિછિયાદના ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો કે વિછિયાદ અને વાગરા વચ્ચેથી પસાર થતી નર્મદાની કેનાલમાંથી કાસમાં પાણી છોડવામાં આવતા પાણીનો સ્ત્રોત વધી જવા પામ્યો હતો અને તેને કારણે અમારા ગામ સહિત ખેતરોમાં પાણીનો ભરાવો થયો છે, જે એક ગંભીર બાબત છે. તંત્રે આ અંગેની તપાસ કરે અને બીજી વખતે અમારા ગામના લોકો અને ખેડૂતો ભોગ નહીં બને. જો કે આ બાબતે વાગરા મામલતદારે ટેલિફોનિક વાતચીતમાં જરૂરી તપાસ કરવાની હૈયાધારણા આપી હતી. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગ તેમજ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના તેમજ માર્ગદર્શન મુજબ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મહિલા તથા બાળકોને થયેલ અત્યાચારના ગુનાના સંદર્ભમાં સંડોવાયેલા મનાતા આરોપીઓને તાત્કાલિક શોધી કાઢવા સૂચનાઓ મળતા આ સૂચનાઓના આધારે ભરૂચ જિલ્લાની પોલીસની ટીમોએ વોચ તપાસમાં હતી. તે દરમિયાન ઝઘડિયા તાલુકામાં શ્રદ્ધાળુ ભોગ બનનારને લગ્નની લાલચ આપી દુષ્કર્મ ગુજારનાર શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. ભોગ બનનાર શ્રદ્ધાળુએ રાજપારડી પોલીસ મથકમાં 2 સપ્ટેમ્બરના રોજ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. ભોગ બનનાર શ્રદ્ધાળુએ રાજપારડી પોલીસને ફરિયાદમાં જણાવ્યું હતું કે એક વર્ષ પહેલા પોતાની માતાની માનસિક બીમારી સંદર્ભમાં સારવાર મેળવવા માટે ઇમ્તિયાઝ ઉર્ફે સફુ બાપુને મળ્યા હતા અને આ શખ્સે જણાવેલ કે તમારી માતાની સારવાર અર્થે અત્રે રોકાણ કરવું પડશે તેમ જણાવતા ભોગ બનનાર મહિલાએ આ શખ્સે રૂમ આપ્યો હતો. આ રૂમમાં ફરિયાદી ભોગ બનનાર શ્રદ્ધાળુ અને તેની માતા સાથે રોકાણ કર્યું હતું. ત્યારબાદ આ શખ્સે ભોગ બનનારની એકલતાનો લાભ લઈ રૂમમાં જઈ વાતચીત કરતા જણાવ્યું હતું કે હું જે પાણી આપું છું તે પી જવું, જેથી સારું થઈ જશે એમ કહી અઠવાડિયે અઠવાડિયે રૂમ પર આવી ફરિયાદી ભોગ બનનાર શ્રદ્ધાળુની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરતો હતો અને જણાવ્યું હતું કે તારી સાથે જ લગ્ન કરીશ, આ વાત બહાર જવી જોઈએ નહીં, નહીં તો જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. ઘટના સંદર્ભમાં નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાએ રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે આવી પત્રકારોને માહિતગાર કર્યા હતા. બનાવ અંગે રાજપારડી પોલીસે ગુનો દાખલ કરી ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ police inspector BM Chaudhary, Rajpardi police મથકના પીએસઆઈ KB Mir તેમજ અન્ય પોલીસ જવાનોની ટીમોએ ફરિયાદી ભોગ બનનાર શ્રદ્ધાળુ પર દુષ્કર્મ ગુજારનાર શખ્સને તાત્કાલિક રતનપુર ગામના બસ સ્ટેશન નજીકથી ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપીએ અગાઉ બીજી કેટલીક મહિલાઓનું શોષણ કર્યું હશે તે એક તપાસનો વિષય છે. લોકોની અંધશ્રદ્ધાનો લાભ ઉઠાવી શોષણ કરતા આવા નિર્લજ્જને કડકમાં કડક સજા મળે તે સમયની માંગ છે. આ સમગ્ર મામલે વડોદરાના ધારાશાસ્ત્રી અમીન સૈયદ ફરિયાદી પક્ષે ભૂમિકા નિભાવી રહ્યા છે.
હાલમાં રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે 638/2024ના નો ગુનો દાખલ થયો છે, જેની કલમ 64, 64(2)(m), 351(3) કે જે બળાત્કાર, વારંવાર બળાત્કાર તથા જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ગુનો દાખલ થયો છે. આ ગુનાની હકીકત એવી છે કે ભોગ બનનાર છે એ એમના બહેન તથા એમના મધર, કે જે એમના મધરની માનસિક હાલત ખરાબ હોય, મગજની બીમારી હોય, કોઈના દ્વારા રેફરન્સ આપતા તેઓ એ ઇમ્તિયાઝ ઉર્ફે સકુબાપુ એમના દ્વારા આ જે બેન છે તેમને ભોળવી, યેન કેન રીતે લગ્નની લાલચ આપી તથા એકલતામાં તેનો ફાયદો ઉઠાવી વારંવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. ત્યારબાદ આ વાત કોઈ પણને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ઘટના બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને આરોપીને અટક કરેલ છે અને આ બાબતની પોલીસની આગળની તપાસ ચાલુમાં છે.
હવે સમય છે વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti Sales and Service. Bharuch જિલ્લાનું છેલ્લા 25 વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર 1 શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ ઇન્ડિયાની નંબર 1 કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, 100% copper કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે.
અમારા શોરૂમ પર દરેક કંપનીના 0% paper finance offers, Bajaj Finance, IDFC Finance, HDB Finance, Samsung Finance, HDFC Finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ. બીજા બધા કરતાં વધારે અપ ટુ 7.5%થી અપ ટુ 25% સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ 100% સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number 3, Sethna Plaza, HP petrol પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number 9510952021. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, HDFC બેંકની પાસે. Mobile number 63529 36573.
Pandya food and catering, ભરૂચના જૂના અને જાણીતા પંડ્યા ફૂડ એન્ડ કેટરિંગ. જીવનના દરેક રસ મળે એક જ થાળમાં. સ્વાદિષ્ટ રસોઈ, ડીશ તેમજ લેબરથી આપના મનપસંદ સ્થળે અને સમયે વ્યાજબી ભાવે બનાવી આપવામાં આવશે. Wedding ceremony, engagement ceremony, birthday party, corporate event તેમજ દરેક પ્રસંગો અનુસાર આપની જરૂરિયાત મુજબ વ્યાજબી ભાવે કામ કરી આપવામાં આવશે. Punjabi, Gujarati, Chinese, Kathiawadi, Rajasthani, fast food, mocktail તેમજ દરેક પ્રકારના ફૂડના સ્પેશિયાલિસ્ટ. મોબાઈલ નંબર 98241 42298, 98792 28673, 70965 28443.
ભરૂચના ભાગાકોટ ઓવારે આવેલી દિવાલ 2 દિવસથી ધરાશાયી થઈ હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ પણ તેને જોવા નહીં આવતા સ્થાનિકોમાં આક્રોશ ફેલાયો છે. ભરૂચમાં હવામાન વિભાગે આપેલી આગાહી અનુસાર રેડ એલર્ટ આપવામાં આવ્યું હોય ભરૂચ શહેરમાં સોમવારના રોજ સાંજે શરૂ થયેલા વરસાદે માત્ર 2 કલાકમાં 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેમાં સમગ્ર ભરૂચ શહેરમાં આવેલા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. આ સમયે શહેરના ભાગાકોટ વિસ્તારમાં આવેલી દિવાલ અચાનક ધરાશાયી થઈ જતા લોકો મકાનમાંથી બહાર દોડી આવ્યા હતા. આ બાબતે તેઓએ નગરપાલિકા અને સ્થાનિક સભ્યોને રજૂઆત કરી હોવા છતાંય કોઈ તે તરફ જોવા પણ નહીં આવ્યું હોવાના આક્ષેપો સ્થાનિક લોકોએ કર્યા હતા. આ દિવાલ નીચે એક બાઇક પણ દબાઈ હોવાની માહિતી સ્થાનિકોએ આપી હતી. ત્યારે વરસાદમાં પડેલી દિવાલના કારણે લોકોને આવવા જવા માટે ઘણી તકલીફો પડી રહી છે.
આજે 25-30 વર્ષથી કોઈ કર્મચારી અહીં કામ નથી કરતું. એક્શન લઈને ચાલ્યા જાય છે. કોઈ સુવિધા છે નથી. ખાલી ખાલી ઉલ આપી ને ચાલ્યા જાય છે. આ રસ્તો બી પહેલાંથી આવો છે. કોર્ટ બી પહેલાં 2 વર્ષ પહેલાં પડ્યો હતો, એનું કોઈ એક્શન લેવાય નથી. પછી હવે ના એક્શન લેવાશે તો અમે આગળ વધીશું.
જે બી કર્મચારીઓ છે એને આ મરી જશે, આ મરી ગયા હોત તો કોની જવાબદારી? કેટલા વર્ષોથી ચાલે જ, તે બી કોઈ એક્શન લેતું નથી. એટલે ગરીબ માણસોની મોત સસ્તી છે.
નીચે ગાડી પણ છે, કોઈ માણસ છે કે નહીં એને કોઈની ખબર જ નથી. આ દિવાલના 3 ભાગ થઈ ગયા છે. ગયા વર્ષે 23/7/2023માં પડેલી, ત્યારે આ હમણાં પડી ને હજુ એક દિવાલનો ભાગ તો પડવાનો બાકી છે. જ્યારે એ પડશે ત્યારે તંત્ર દોડતું થશે. ને કાલે આ થાંભલો પણ એટલો નીચે આવી ગયો છે કે પડશે તો અમારા ઘરની ઉપર જ પડશે. કાલે અમે જીબીવાળા આવેલા, એ સાહેબને કીધું તો કે ના, એ થાંભલો તો ઉતરશે જ નહીં, એ થાંભલાની તો હું જવાબદારી આપું છું. પણ જ્યારે જે દિવાલ પડવાની હતી એ નહીં પડી, બીજી પડી ગઈ, તો એ થાંભલાની જવાબદારી કોણ લેશે? મેઇન રોડ છે, અહીંયાથી આવવા જવાનો રસ્તો પણ બંધ છે, સ્કૂલ માટે રિક્ષાઓ પણ નથી આવતી ને કોઈ જાનહાનિ થશે તો કોઈ વાહન પણ નહીં આવે એવી સિચ્યુએશન થઈ ગઈ છે અહીંયા. કેમ કે નીચેના બધા ઉપરથી આવે જાવ કરે ને નીચે પણ કેટલી પબ્લિક ઉતરે છે. તો હવે રસ્તો બંધ છે, એ અમે એવું કહીએ છીએ કે આ જલ્દીથી જલ્દી સાફ કરાવો ને રસ્તો ખુલ્લો કરો, કેમ કે બહુ મોટું ફરીને જવું પડે છે.
અંકલેશ્વરમાં મહાવીર જયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણીના ભાગરૂપે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો જોડાયા હતા.
ભગવાન મહાવીર સ્વામીએ તેમના ઉપદેશોમાં અહિંસા, કરુણા અને સત્યનો ઉપદેશ આપ્યો હતો. તેમણે પોતાના પ્રચાર દ્વારા લોકોને નવી દિશા આપી હતી. તેમણે લોકોને સત્ય અને અહિંસાના માર્ગે ચાલવાનું જ્ઞાન આપ્યું હતું. મહાવીર સ્વામીએ તેમના ઉપદેશોમાં ધર્મ, સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ ક્ષમા પર મહત્તમ ભાર આપ્યો હતો. બલિદાન અને સંયમ, પ્રેમ અને કરુણા, અહિંસા પરમો ધર્મ, જીવો અને જીવવા દો દરેક જીવો માટે તેમની ઘોષણા હતી. એવા ભગવાન મહાવીર સ્વામીનો જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરના પંચાયતી બજાર નજીક આવેલ જૈન દેરાસર ખાતે 14 સ્વપ્ન પાળના ઝુલાવવામાં આવ્યા હતા. જૈન સમાજ દ્વારા 24મા તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીની જન્મજયંતિને અનુલક્ષીને વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જૈન શ્વેતાંબર સમાજના તમામ લોકો ઉપસ્થિત રહી આ ઉત્સવમાં ભાગ લીધો હતો. આજે પર્યુષણ પર્વનો પાંચમો દિવસ છે. ભગવાન મહાવીર સ્વામીનો 2572મો જન્મ જયંતિ નિમિત્તે જન્મ કલ્યાણ પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી.
જેના ચારિત્ર જીવન પર પૂરા વિશ્વનું સાયન્સ ચાલે છે એવા જૈન ધર્મના 24મા તીર્થંકર ભગવાન મહાવીરનો આજે જન્મદિવસ હતો, જન્મજયંતિ હતી. અને જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વર શાંતિપૂર્વક જૈન શ્વેતાંબર સંઘના તમામ સંઘના લોકો ભેગા થઈ જૈન ઉપાશ્રયમાં ખૂબ હર્ષોલ્લાસપૂર્વક એમની જન્મજયંતિની ઉજવણી કરી. જે ત્રિશલા માતાને 14 સપના આવ્યા છે, 14 14 સપનાના ઝુલાવ્યા છે. ખૂબ હર્ષોલ્લાસપૂર્વક આની ઉજવણી કરી છે. અને આજે અમારા પરિવાર પ્રદૂષણનો પાંચમો દિવસ છે. કેટલા લોકોએ અમારા સંઘમાં તપસ્યા પણ કરી છે. અને આજે 3 દિવસ પછી સંવત્સરી, જે જૈન સમાજનો સૌથી મોટો ચોથ, સંવત્સરી ચોથ, જે જૈન સમાજનો સૌથી ખૂબ મોટો દિવસ કહેવાય, એ દિવસે સર્વ તમામ લોકો એકબીજાને મિચ્છામી દુક્કડમ કહે છે. તો એટલે હું આજે તમામ ભરૂચ જિલ્લાની જનતાને આ મીડિયાના માધ્યમથી મિચ્છામી દુક્કડમ કહું છું. અસ્તુ, વંદે માતરમ.
અમારા પર્યુષણના આજે 4 દિવસ થયા, તેમાં આજનો પહેલો દિવસ ભગવાન આ મહાવીર સ્વામી ભગવાનનો જન્મ કલ્યાણી પાંચમો દિવસનો થયું છે. જો આજે મહાવીર સ્વામી ભગવાનની 2572મી સાલગીરી છે, તે નિમિત્તે અમે અહીંયા આગળ ઉજવણી કરીએ છીએ. જે મહાવીર સ્વામી ભગવાનની માતાને 14 તુફાન આવ્યા હતા તેને અમે ઝુલાવીએ છીએ. પાળનાથી પ્રભુજીનું અમે સ્મરણ કરીએ છીએ.
અંકલેશ્વર શહેરમાં 84 ભાગોળના નવચેતન યુવક મંડળના લાલબાગના રાજા ગણપતિજીની ભવ્યાતિ ભવ્ય આગમન યાત્રા નીકળી હતી. આ આગમન યાત્રા નગરપાલિકાના પ્રમુખ, કારોબારી અધ્યક્ષ સહિત શહેર ભાજપના પ્રમુખ અને ભાજપના આગેવાનોએ આરતી ઉતારી વાજતે ગાજતે આગમન કરાવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા.
ગણેશ ઉત્સવના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગણેશ મંડળો દ્વારા પંડાલમાં ગણેશ સ્થાપનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી અને ગણપતિ બાપ્પાને વાજતે ગાજતે આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે. ત્યારે અંકલેશ્વરના 84 ભાગોળના રાજા ગણપતિજીનું સુરતથી આગમન થયું હતું અને સરગમ કોમ્પ્લેક્સ ખાતે મૂકવામાં આવ્યા હતા. ત્યાંથી ત્રણ રસ્તા સર્કલ પાસે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ, મહામંત્રી જિજ્ઞેશ અંડાડિયા, કિસાન મોરચાના પ્રમુખ રાહુલ વામજા સહિતના આગેવાનોએ શ્રીજીની આરતી ઉતારી હતી. બાદમાં વાજતે ગાજતે ભવ્યાતિભવ્ય આગમન યાત્રા કાઢવામાં આવી હતી. આ આગમન યાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપરથી થઈ 84 ભાગોળમાં ગણેશ પંડાલ ખાતે પહોંચી હતી. આ આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા.
અંકલેશ્વરના દીવા રોડ ઉપર મોટો ભૂવો પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ રોડ ઉપરથી સ્કૂલના વિદ્યાર્થીઓ અને વાહન ચાલકો પસાર થતા હોવાથી નગરપાલિકા વહેલી તકે ભૂવાનું સમારકામ હાથ ધરે તેવી લાગણી પ્રવર્તી છે.
અંકલેશ્વર દીવા રોડ ઉપર આવેલ ઓમપુરી સોસાયટી સામે મોટો ભૂવો પડતા વાહન ચાલકોને પસાર થવું મુશ્કેલ બન્યું છે. ભૂવાના કારણે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે અને રોડ ઉપરથી સ્કૂલના વિદ્યાર્થીઓની અવરજવર વધુ રહે છે, તેમજ નાના મોટા વાહનો પણ પસાર થતા હોવાથી અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે નગરપાલિકા વહેલી તકે આ ભૂવાનું સમારકામ કરે તેવી લાગણી પ્રવર્તી છે.
અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામ પાસે અમરાવતી નદી પાસે કુદરતી હાજતે ગયેલ ગામનો 35 વર્ષીય ઈસમ નદીમાં તણાઈ ગયો હતો, જેનું ડૂબી જતા મોત નીપજ્યું હતું.
પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વરના ઉછાલી ગામે રહેતો 35 વર્ષીય સુરેશ વસાવા ગત તારીખ 3જી સપ્ટેમ્બરના રોજ નજીકમાં આવેલ અમરાવતી નદી પાસે કુદરતી હાજતે ગયો હતો. દરમિયાન ઉપરવાસમાં પડેલ ભારે વરસાદના કારણે અમરાવતી નદીમાં આવેલા પૂરના પાણીમાં ખેંચાઈ ગયો હતો અને આ અંગેની જાણ ગામમાં થતાં ગામ લોકો દોડી આવ્યા હતા. રૂરલ પોલીસને જાણ કરતા પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો અને સ્થાનિક તરવૈયાઓની મદદથી સુરેશ વસાવાના મૃતદેહને શોધી કાઢ્યો હતો અને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
પાલેજ પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. પાલેજ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવી હતી.
ભરૂચના પાલેજ પોલીસ મથકમાં આગામી ગણેશોત્સવ તેમજ ઈદ એ મિલાદ પર્વને અનુલક્ષીને પાલેજ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર SB સેદાનીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં પાલેજ પોલીસ મથકના તાબા હેઠળના ગામોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ સબ ઇન્સ્પેક્ટર SA સેદાનીએ હિન્દુ મુસ્લિમ સમુદાયના ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વની કોમી એકતા, સૌહાર્દભર્યા વાતાવરણમાં ઉજવણી કરવા વિશેષ અનુરોધ કર્યો હતો. સાથે સાથે કોઈપણ જાતની અફવા પર ધ્યાન ન કેન્દ્રિત કરી જરૂર પડે તો પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. પોલીસ સબ ઇન્સ્પેક્ટર SB સેદાનીએ કોમી એકતા તેમજ ભાઈચારા સાથે ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવા વિશેષ અપીલ કરી હતી.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ભૂમલિયા ગામથી આજરોજ મોટા અંબાજી જવા માટે સંઘ પદયાત્રા નીકળી હતી.
આ પદયાત્રા રમણભાઈ રામસિંહભાઈ તડવીની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં ભક્તજનો સાથે રવાના કરવામાં આવી હતી. આ સંઘને આદિવાસી સમાજના આગેવાન રણજીતસિંહ દિનેશભાઈ તડવી દ્વારા મહાકાળી એકલવ્ય મંદિર ગરુડેશ્વર ખાતે ભોજન પ્રસાદી આપવામાં આવી હતી. ત્યારબાદ આ સંઘને આગેવાનો દ્વારા મોટા અંબાજી તરફ પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તજનો માતાજીના ગરબે ઘૂમતા અને ગરબા ગાતા રવાના થયા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
હાંસોટ તાલુકામાંથી પસાર થતી કીમ નદીમાં ઘોડાપૂર આવતા કાંઠાના 6 ગામોમાં પાણી ફરી વળ્યા. પાંજરોલી, ઓભા, આસરમા, ઇલાવ, સાહોલ અને બાલોટ ગામમાં પાણી ફરી વળ્યા. પાંજરોલી, ઓભા, આસરમાની સ્કૂલોમાં પાણી ભરાયા. હાંસોટ તંત્ર દ્વારા આસરમા ગામમાંથી 52 અને પાંજરોલી ગામમાંથી 114 લોકોનું સ્થળાંતર કરાયું. આમોદમાં ભીમપુરાના બાળકને કરડ્યો સાપ, લઈ ગયા ભુવા પાસે અને થયું મોત. વિડીયો થયો વાયરલ અને પોલીસ આવી હરકતમાં. આમોદ પોલીસે લાશને સ્મશાનની કબરમાંથી બહાર કાઢવાની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વરમાં ભગવાન મહાવીર સ્વામીના જન્મોત્સવની દબદબાભેર ઉજવણી કરાઈ. પંચાયતી બજાર સ્થિત જૈન દેરાસર ખાતે જૈન સમાજ દ્વારા ભગવાનના પારણા ઝુલાવી જન્મોત્સવ ઉજવાયો. વાગરાના વિછિયાદ ગામે વરસાદી પાણી નવી નગરીમાં ઘૂસતા કેડસમું પાણી ભરાઈ જવા પામ્યું. ઘટનાની જાણ થતાં વાગરા ડિઝાસ્ટરના નાયબ મામલતદાર ગામ તરફ દોડી આવ્યા. સ્થળ નિરીક્ષણ કરી અસરગ્રસ્ત ઘરોના સ્થળાંતરની કવાયત હાથ ધરી.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.